નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ચીને લદ્દાખના પેંગોંગ તળાવ પર બનાવ્યો પુલ, ભારત વિરુદ્ધ રચ્યું ષડયંત્ર. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે અડતાલીસ ગામ સંપર્ક વિહોણા બન્યા. જામજોધપુરના સોગઠી ડેમમાં ગાબડું પડ્યું. મહિલાઓના નામે મિલકત ખરીદવા માટે નોંધણી દરમિયાન વસૂલવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત. ઇન્ટર્નશીપ ભથ્થાને લઈને યુવાનો માટે ખુશખબર, દર મહિને અપાશે પાંચ હજાર રૂપિયાનું ભથ્થું, એક કરોડ યુવાનોને થશે ફાયદો. નવી ટેક્સ વ્યવસ્થામાં મોટી છૂટ, હવે પંદર લાખ રૂપિયાની આવક પર વીસ ટકાથી વધુ ટેક્સ નહીં લાગે. બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ દ્વારા હિંસક પ્રદર્શન, અડતાલીસ કલાક માટે મોકૂફ, હિંસાની અસર ભારત સુધી પહોંચી. ઉત્તરાખંડ સરકારે પૂર્વ મુખ્યમંત્રી અને વર્તમાન સાંસદ ત્રિવેન્દ્રસિંહ રાવત અને લોકસભા સાંસદ અનિલ બલુનીની સુરક્ષામાં કર્યો ઘટાડો. કોંગ્રેસના નેતા રણદીપસિંહ સુરજેવાલાએ બજેટને ગણાવ્યું નિરાશાજનક, કહ્યું આમાં યુવાનો અને ખેડૂતો માટે કંઈ નથી. બજેટ પર સપા પ્રમુખ અખિલેશ યાદવની પહેલી પ્રતિક્રિયા, જ્યાં સુધી ખેડૂતો અને યુવાનો માટે કાયમી રોજગારીની કોઈ વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી જનતાને કોઈ મોટો લાભ નહીં મળે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની સત્તાધીશોની મિલીભગતના કારણે નાગરિકો ટ્રાફિકની સમસ્યાઓમાં હેરાન થઈ રહ્યા છે, હાઈકોર્ટની ટકોર. ગુજરાતના એકત્રીસ જળાશયો હાઈ એલર્ટ પર, નર્મદા ડેમ પંચાવન ટકા ભરાયો. કેનેડાએ વિદેશી વિદ્યાર્થીઓને આપ્યો ઝટકો, ગયા વર્ષની સરખામણીમાં કેનેડાએ આંતરરાષ્ટ્રીય સ્ટુડન્ટ વિઝાની સંખ્યામાં એક લાખ સુધીનો કર્યો ઘટાડો. સાવરકુંડલામાં ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ સામે હિન્દુ સમાજમાં ભારે રોષ. કેનેડામાં ફરી હિન્દુ મંદિરોમાં તોડફોડ, ભારતીય મૂળના કેનેડિયન સાંસદ પર હુમલો. ગૂગલ પ્લે સ્ટોર પરથી બિનજરૂરી પરવાનગી માગતી એપ્સને હટાવવાની તૈયારી. બજેટને લઈને ઈસુદાન ગઢવીએ સરકાર પર કર્યો પ્રહાર, કહ્યું ગુજરાતના લોકો માટે આ અપમાનજનક બજેટ છે. હવેથી આરએસએસના કાર્યક્રમોમાં પણ સરકારી કર્મચારીઓ પણ થઈ શકશે સામેલ, હટાવ્યો અઠ્ઠાવન વર્ષ જૂનો પ્રતિબંધ. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું, ચૂંટણી પહેલા ભાજપે મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવાનો દાવો કર્યો હતો, પરંતુ તે કરી શક્યું નથી. યુપીમાં ભાજપને ઓછી બેઠકો મળતા યોગી એકલા પડ્યા, અંદરો અંદર જ રસાયો વિપક્ષ.
પેપર લીક મામલે લોકસભામાં હોબાળો, રાહુલ ગાંધી અને ધર્મેન્દ્ર પ્રધાન આમને સામને. કર્ણાટકના બેલારી જિલ્લામાં તીર્થ સ્થળે જઈ રહેલા હિન્દુ તીર્થયાત્રીઓને અટકાવી ધર્મ પરિવર્તન કરવાનો પ્રયાસ. બંગાળમાં બાંગ્લાદેશીઓને આશ્રય આપવા માટે મમતાએ યુએન કરારનો આપ્યો હવાલો. IT કંપનીમાં દૈનિક કામ કરતા લોકોને દસ કલાકના સમયમાંથી વધારીને ચૌદ કલાક કરવાના કર્ણાટક સરકારના વિચારણા. ભારત ચીન પાસેથી શીખે અને રોજગારી પેદા કરવાનું આર્થિક મોડલ ઊભું કરે, નીતિન ગડકરીની સલાહ. મોદી સરકારનો બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો આપવા ઇનકાર, નીતિશ કુમારને મોટો ઝટકો. ખાણીપીણીની દુકાનો પર નામ લખવાનો ભાજપની સહયોગી પાર્ટી એલજેપી અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાનનો વિરોધ. મહિલાઓ માટે હજાર રૂપિયા, ચોવીસ કલાક મફત વીજળી, સુનીતા કેજરીવાલે હરિયાણા માટે પાંચ ગેરંટીઓ લોન્ચ કરી. હવે ઉજ્જૈનમાં પણ યોગી સરકાર જેવો આદેશ, દુકાનદારોએ તેમના નામ સાથે મોબાઈલ નંબર પણ લખવા પડશે. ઓબીસી જન આક્રોશ યાત્રા મહારાષ્ટ્રમાં આજથી શરૂ, લક્ષ્મણ હાકે અને નવનાથ વાઘમારે કરશે નેતૃત્વ. જનનાયક જનતા પાર્ટીના પ્રમુખ અજયસિંહ ચૌટાલાએ કહ્યું, કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડાની પાસે ટિકિટ કન્ફર્મ નથી. ઇઝરાયેલે યમનમાં હુતી લશ્કરી મથકો પર કર્યો જોરદાર હુમલો, એંસીથી વધુ ઘાયલ. સુરતમાં વ્યાજખોરોમાં ફફડાટ, ગૃહમંત્રીના હસ્તે પીડિતોને એક કરોડથી વધુની મૂડી પરત કરાઈ. હરિયાણા માટે આપની પાંચ ગેરંટી પર શિક્ષણ મંત્રી સીમા તીખાનો વળતો પ્રહાર, કહ્યું, અણ્ણા હજારેના મૂલ્યો તેમને જેલમાં જતા ન રોકી શક્યા, તે શું મોડલ આપશે? કેજરીવાલને જેલમાં મારવાનો પ્રયાસ, આપ નેતા સંજય સિંહે લગાવ્યો મોટો આરોપ. મીટિંગ હોલમાં અજીત પવારની એન્ટ્રી થતાં શરદ પવારે કર્યું હેરાનભર્યું કામ, પોતાની ખુરશી છોડીને ઊભા થઈ ગયા. યુપી સરકારના નેમપ્લેટના આદેશ સામે કોર્ટ જશે જમિયત ઉલેમા, દિલ્હીમાં બેઠક બોલાવી. શરદ પવાર બાદ હવે કોંગ્રેસે પણ ઉદ્ધવ ઠાકરેના નામ પર વિધાનસભા ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. આવતીકાલથી સંસદનું ચોમાસુ સત્ર, નાણામંત્રી સીતારમણ સાતમી વાર બજેટ રજૂ કરી મોરારજી દેસાઈનો રેકોર્ડ તોડશે. બાંગ્લાદેશમાં અનામત આંદોલન ઉગ્ર બન્યું, શૂટ એટ સાઇટનો આદેશ આપ્યો. દુકાનો આગળ નામ લખવાના આદેશને વ્રજના સંતોનું સમર્થન, કહ્યું, નામ સાથે આધાર કાર્ડ લગાવો. એનસીઈઆરટીએ ધોરણ છ ના પુસ્તકોમાં કર્યો મોટો બદલાવ, હવે વિદ્યાર્થીઓ ભણશે મહાભારત અને પુરાણ. ચાંદીપુર વાયરસનો સુરતમાં પહેલો શંકાસ્પદ કેસ, ગુજરાતમાં કુલ તોતેર કેસમાં સત્યાવીસ બાળકોના મોત. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે આજે કોલકાતા મંચ પર હશે અખિલેશ યાદવ.
પ્રશાંત કિશોર બે હજાર પચીસમાં બસો તેતાલીસ બેઠક પર લડશે વિધાનસભા ચૂંટણી, બે ઓક્ટોબરે જનસુરાજ પાર્ટીની કરશે સ્થાપના. ઝારખંડમાં દસ વિધાનસભા મત વિસ્તારમાં સો ટકાથી વધુ મુસ્લિમ મતદાન થયું. મમતાની રેલીમાં અખિલેશ યાદવે કહ્યું, મોદી સરકાર ટૂંક સમયમાં પડી જશે. મોદી અને શાહનું આંતરિક રિપોર્ટથી ટેન્શન વધ્યું, ચાર રાજ્યની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની હારના સંકેત. પૂર્વ મંજૂરી વિના તપાસ માટે સીબીઆઈને નો એન્ટ્રી, ભાજપ શાસિત મધ્યપ્રદેશમાં કાયદો લાગુ કરતા ખળભળાટ. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણનું આહવાન, કુદરતી ખેતી પર સરકાર આપશે સબસિડી. પાટીલના એક નિર્ણયથી ભાજપમાં ભૂકંપ, ધર્મેશ શાહને ઘોષા અધ્યક્ષ અને એએમસી પ્રભારી પદેથી હટાવ્યા. ઈડીની હરિયાણામાં મોટી કાર્યવાહી, કોંગ્રેસના ધારાસભ્ય સુરેન્દ્ર પવારની કરી ધરપકડ. ચાંદીપુર વાયરસે મચાવ્યો હાહાકાર, ગુજરાતમાં અઠ્ઠાવન કેસ નોંધાયા, મૃત્યુના આંકમાં વધારો. જગનમોહન રેડ્ડીએ પીએમ મોદીને કરી ટીડીપીની ફરિયાદ. મુસ્લિમો પ્રત્યે નફરત દર્શાવે છે કાવડ માર્ગ પર દુકાનોની નેમ પ્લેટ, નિયમ પર ભડક્યા ઓવૈસી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લીમખેડા સર્કિટ હાઉસ ખાતે આપ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી. સુરત ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો માહોલ, રત્ન કલાકારો બન્યા બેરોજગાર. ગુજરાતને ધમરોળી નાખશે બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર, હવામાન વિભાગે આપ્યું વરસાદનું એલર્ટ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ક્યારે બનશે વડાપ્રધાન, વિકાસ દિવ્ય કીર્તિએ કરી દીધી ભવિષ્યવાણી. ભાજપના પાંજરાપોળમાં મોકલેલા ઘોડાઓને ખુલ્લો પડકાર, અમિત ચાવડાના વાયરલ પત્રિકાને લઈને નીતિન પટેલ પર પ્રહાર. ઉદ્ધવ સાથે વિખવાદ વચ્ચે કોંગ્રેસથી પણ નારાજ શરદ પવારે પહેલી વખત કાઢ્યો ગુસ્સો. કેશવ મૌર્ય સીએમ યોગી અને પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરી સામે ખેલ ખેલી દીધો સપાએ. યોગી આદિત્યનાથ આગામી કેટલા મહિનામાં તેમની ખુરશી ગુમાવશે? યુપીમાં ભાજપની ખેંચાતાણને લઈને સપાની સોશિયલ મીડિયા પર પોસ્ટ. ભાજપના બે સાંસદો ટીએમસીમાં જોડાશે, કુણાલ ઘોષના દાવાથી બંગાળ હસમસી ગયું. સરકારે આપી ખેડૂતોને મોટી ખુશખબર, કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવામાં આપશે પચાસ ટકાની સહાય. ઝારખંડમાં આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું, પ્રગતિનો કોઈ અંત નથી, હજુ ઘણું કરવાનું બાકી છે. સત્તર હજાર વિદ્યાર્થીઓ નાપાસ થવાથી કેજરીવાલ સરકારના શિક્ષણ મોડલનો પર્દાફાશ, વિરેન્દ્ર સચદેવાનો આક્ષેપ. ભાજપના સહયોગીઓએ યોગી સરકારના નિર્ણય પર વ્યક્ત કરી નારાજગી. કેશવ પ્રસાદ મૌર્યએ પાડી દીધો ખેલ, સીએમ તરીકે યોગી હવે થોડા દિવસના જ મહેમાન, એસપીના દાવા પર ખળભળાટ.